પિતા અને પુત્રીનો સંબંધ. દીકરીની વિદાય ના સમયે પિતા પણ સૌથી છેલ્લે રડે જ છે. કારણ શું? તો ચાલો આજે વિસ્તારથી જાણીએ અને સમજીએ. સગા સંબંધીઓ બધા ભાવુક થઈને રડે છે, પરંતુ પિતા તેની દીકરીના બચપણથી વિદાય સુધીના દરેક પળોને યાદ કરીને ખૂબ ભાવુક થઈને રડે છે. મા દીકરીના સંબંધની વાત તો થતી જ હોય છે, પણ પિતા પુત્રીનો સંબંધ સમુદ્રની ઊંડાઈ જેટલો હોય છે. દરેક બાપ પોતાના દીકરાને ગાળ આપી ધમકાવે અને મારે પણ છે, પણ તે જ બાપ તેની દીકરીને ખોટી દાદાગીરી બતાવીને નજરઅંદાજ કરી વાળે છે. દીકરો ક્યારે થોડી વસ્તુ માંગે તો એક વખત ખીજાય છે, પરંતુ જ્યારે દીકરી ધીમા અવાજે પણ કંઈક માંગણી કરે તો પિતા ખિસ્સામાં પૈસા ના હોય તો પણ તેની ઈચ્છા પૂરી કરવામાં કકાશ રાખતા નથી. કદાચ દુનિયામાં પિતાનું બધું લૂંટાઈ જાય તો પણ હિંમત અને હાર નથી સ્વીકારતા, પરંતુ તે જ પિતા જ્યારે તેની વહાલી દીકરીની આંખમાં આંસુ જોવે ત્યારે અંદરથી હોશ હિંમત ગુમાવી નબળો પડી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે. ને મિત્રો, તે જ પિતા કહેવાય છે, દીકરી જ્યાં સુધી ઘરમાં હોય ને ત્યારે તેની દરેક વાતમાં પણ પિતાનો ઘમંડ હોય છે. કોઈ પણ કહે ને તોય ફટાક દઈને કહી દેશે, આવા દે પિતાને, બધું કહી દઈશ, પિતાને પછી જોઈ લેજો. દીકરી ઘરમાં હોય ત્યારે તેની માતાના આંચળમાં હોય છે, પરંતુ દીકરીની હિંમત તે તેનો પિતા જ હોય છે. દીકરી જ્યારે પોતાના લગ્નના વિદાયનો સમય આવે છે ને મિત્રો, ત્યારે બધાને સારી રીતે મળી મળીને રડે છે, પણ જ્યારે તે જ સમયે પોતાના પિતાને જુએ છે ને ત્યારે દોડીને પિતાને જકડીને પકડી રાખી એટલી બધી રડે છે કે દીકરો તેની માને ભેટીને રડતો હોય. દીકરીને ખબર છે કે મારા બાપ દમ ઉપર જ મારે દરેક ખુશીની જીત પૂરી થઈ શકે છે. આવા વિચાર કરી કરીને હિપકા ભરી ભરીને ખૂબ રડે છે. પિતા પોતે પણ રડે છે અને પોતાની વહાલી દીકરીની પીઠ થાબડી હિંમત આપે છે અને કહે છે, બેટા, 4 દિવસ પછી હું આવીશ તને તેડવા માટે. એટલું કહીને પોતે પણ જાણી જોઈને આગા પાછા થઈને કોક ખૂણામાં અને તે ખૂણામાં પોતે પણ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે. અને તે કરુણતાના એક પિતા જ સમજી શકે છે. જ્યાં સુધી પિતા જીવતા હોય ને ત્યાં સુધી દીકરી પોતાના માવતરના ઘરે આવે ને સાહેબ જ્યારે પોતાના હકથી આવે અને કોઈ પણ જીદની માંગણી પણ કરે છે અને કોઈ પણ કઈ કહે તો કહી પણ દે છે કે આ મારા બાપનું ઘર છે. અને જ્યારે પિતા આ દુનિયા છોડીને જાય છે ત્યારે તે દીકરી જ્યારે માવતર આવે ને એ ખૂબ ઊંડા આઘાતથી રડે છે અને આજુબાજુના પડોશીને પણ ખબર પડી જાય છે કે દીકરી આવી છે, એક બાપની વાલોડી આવી છે. તે દીકરીને તે દિવસે હિંમત હારી જાય છે અને તે દિવસે તેના પિતાની સાથે તેની હિંમત પણ મરી જાય છે. મિત્રો, તમને પણ ખ્યાલ જ હશે કે પિતાના મૃત્યુ પછી દીકરી તેના ભાઈ ભાભીના ઘરે ક્યારે જીદ નથી કરતી, જે પોતાના પિતાની હયાતીમાં કરતી હતી. જે ખાઈ લીધું, જે પહેરી લીધું, જે મોજ શોખ કર્યા તે બધું પિતા હતા ત્યાં સુધી જ તે પોતે પણ આ વાત જાણે છે.
આગળ લખવાની હિંમત નથી થતી. બસ આટલું જ કહેવું છે કે બાપ માટે પોતાની દીકરી જ પોતાની જિંદગી હોય છે, પણ તે ક્યારેય બોલતા નથી. અને દીકરી માટે પણ દુનિયાની સૌથી મોટી હિંમત અને ઘમંડ તેના પિતા હોય છે. તે ક્યારે કોઈને પણ કહેતી નથી. દીકરી પિતાના શ્વાસ કેરો વિશ્વાસ હોય છે. બાપ દીકરીનો પ્રેમ સમુદ્રથી પણ ઊંડો છે. દીકરી તો દીકરી નહીં, વાલનો દરિયો જ છે. તો મિત્રો, કેવી લાગી તમને આ સ્ટોરી? કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતાજી.